નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. આજના મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હજુ કોલ્ડ વેવની આગાહી, 13મા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે 3 લાખની સબસિડી, આ માર્કેટ યાર્ડમાં લસણની મબલક આવક થઈ છે. પીએમ કિસાનમાં વર્ષના 8,000ની સહાય મળશે. ખેડૂતોનું 2 લાખ સુધીનું દેવું માફ થશે. પાક સહાય અંગે મોટી જાહેરાત, લગ્નની સિઝનમાં સોના ચાંદીના ભાવમાં થયો ઘટાડો અને ખેડૂત માટે બજારના ભાવ, આ તમામ મહત્ત્વના સમાચારો વિશે વાત કરીશું. એ પહેલાં તમને વિનંતી કરીશ કે જે લોકો ચેનલમાં નવો હોય તે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દે, એટલે નવો વિડીયો મૂકીએ એટલે તમને માહિતી મળતી રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો આજના સમાચારો વિશે વાત કરીએ તો હપ્તો 17મી ઓક્ટોબરે મોકલવામાં આવ્યો હતો. હવે કિસાન સન્માન નિધિ યોજનાના 13મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. અપેક્ષા છે કે પીએમ મોદી આજે મન કી બાત કાર્યક્રમની અંદર કિસાન સન્માન નિધિનો હપ્તો ક્યારે ચૂકવશે તે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર 3 લાખની સબસિડી મળશે. ખેડૂતોને મજબૂત બનાવવા માટે સરકારે દેશભરમાં અનેક એવી યોજનાઓ શરૂ કરી છે. જોકે આ યોજનામાં સરકારે અનુસૂચિત જાતિના ખેડૂતોને મજબૂત બનાવવા માટે એક મોટી પહેલ કરી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગે વર્ષ 2022 અને 23માં SB 89 યોજના હેઠળ સરકાર ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. આ માટે ખેડૂતોએ પ્રી રજિસ્ટ્રેશન કરાવવું પડશે, એટલે કે 20 જાન્યુઆરી 2023 સુધીમાં કરાવવાનું હતું. ખેડૂતો તેનો ડ્રો રજિસ્ટ્રેશન ફી, જેની રકમ 10,000 જમા કરાવીને ભાગ લઈ શકે છે. ખેડૂતોને આ ફી પોર્ટલ થકી જમા કરાવવાની રહેશે. જે ખેડૂતો પોર્ટલ પર ફી જમા નહીં કરાવે તેમની અરજી રદ કરવામાં આવશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો આ માર્કેટ યાર્ડમાં લસણની મબલક આવક થઈ છે, એટલે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર 1000થી વધુ વાહનોની લાંબી કતાર લાગી છે.
આ લાંબી કતારો લાગવાનું મુખ્ય કારણ છે કે સૌરાષ્ટ્રભરમાં લસણનું થયેલું ઉત્પાદન. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આશરે 1 લાખ સરકાર બજેટમાં ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. 2024ની સામાન્ય ચૂંટણીઓ પહેલાંના તેના છેલ્લા પૂર્ણ બજેટમાં સરકારે પીએમ કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6000 રૂપિયાથી વધારી અને 8000 રૂપિયા કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કૃષિ મંત્રાલયે બજેટમાં આ સ્કીમમાં સુધારો કરી જેની અંદર ભલામણ કરી છે. વડાપ્રધાન કાર્યાલય પણ આ યોજનાની તરફેણમાં છે. આ યોજનાનો સીધો રાજકીય લાભ પણ સરકારને મળે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ સુધીનું દેવું માફ થશે. ખેડૂતો માટે દેવા માફી બિલ કે જેમને પસાર કરવાને લઈ અને આવ્યા રાહતના સમાચાર. ગુજરાત યુપીના મુખ્યમંત્રીની સ્થિતિ કફોડી બનાવી દીધી.
52,650 રૂપિયા થયો છે. જ્યારે 24 કેરેટ ગોલ્ડનો ભાવ એટલે કે 10 ગ્રામ સોનાના ભાવમાં 640 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 57,440 રૂપિયા થયો છે. જ્યારે 1 કિલોગ્રામ ચાંદીના ભાવની અંદર 900 રૂપિયાનો ઘટાડો થતાં નવો ભાવ 68,200 થયો છે. છેલ્લા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે બજારના ભાવ નક્કી થયા છે. બજારમાં કપાસ ઓછો જવાના કારણે ભાવમાં થોડો સુધારો થયો છે અને 7,500થી લઈને 8,200 પ્રતિ ક્વિન્ટલના ભાવે વેચાઈ રહ્યો છે. આગામી દિવસોમાં કપાસની માંગ વધશે તો તેના ભાવમાં પણ સુધારો થશે તેવી ખેડૂતોને આશા છે. ખેડૂતો પણ માર્ચ એપ્રિલ સુધી રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે કપાસના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 11,000થી વધુનો વધારો નોંધાઈ શકે છે અને હાલમાં જેમની પાસે કપાસ સ્ટોર કરેલા છે, જગ્યા નથી, તે ખેડૂતો બજારમાં સસ્તા ભાવે કપાસ વેચી રહ્યા છે.